શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 9 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનનું વિસ્મરણ એ જ મોટું પાપ. ખરેખર ભગવાનનું અસ્તિત્વ જ્યાં જોઈએ ત્યાં છે. ભગવાન છે કે નહીં એ જાણવા માટેની બુદ્ધિની બક્ષિસ આપણને મળેલી છે. ભગવાનનો મર્મ ઓળખવા માટે આપણે શું કરવું તે જોઈએ. જેમણે ભગવાનને જાણ્યા છે તેઓએ ભગવાનને શું ગમે છે એ બતાવી દીધું છે. સર્વ વિષય વાસનાઓ છોડીને ભગવાનને શરણે જવું એ એમના કહેવાનો સાર છે. એ આપ્ત વાક્યને આપણે પ્રમાણ માનવું જોઈએ, કારણ પોતે અનુભવ લઈને, એટલે જ કે પોતે મુક્ત થઈને પછી તેમણે મુક્તિનો માર્ગ આપણને બતાવ્યો છે. જન્મ મરણમાંથી આપણને જે મુક્ત કરે તે ખરો આપ્ત. જે ભગવાનના બનીને રહ્યા તેમને જગતની બીક લાગતી નથી. આપણે હંમેશા વિષયને શરણે જઈએ છીએ કે નહીં? તો પછી ભગવાનને શરણે જવામાં બીક શાની? ખરેખર બધા ચમત્કાર થઈ શકે, પણ ભગવાનને શરણે જવાનું ખૂબ કઠિન છે. નામસ્મરણ કરવા લાગ્યા કે વિષય આદુ ખાઈને પાછળ પડે છે. એટલે આપણે અંદરને બહાર કેટલા વિષયોથી ભરેલા છીએ, તો પણ ગમે તે થાય તોય દ્રઢ નિશ્ચયથી નામ ચાલુ રાખીએ. સંસાર કરતાં બુરા વિચારો મનમાં નથી આવતા કે? તો પરમાર્થ કરતાં જો આવે તો તેનાથી બીવાનું શું કારણ? ભક્ત પ્રહલાદે એકવાર નામ પકડ્યું તે છેવટ સુધી છોડ્યું નહીં. તે નામથી જ તે તરી ગયા, તે ભાવનાથી જ તેનો ઉદ્ધાર થઈ ગયો. એટલે એ ભાવના વધારવા માટે આપણે નામનું અખંડ સ્મરણ રાખીએ. આપણા પાપોને મનમાં નહીં આણીએ. મારા પૂર્વ સંસ્કાર હું મારી બુદ્ધિથી જ ઠરાવું છું કે નહીં? પોતાનું જ મન પોતાને ખાય તેનું કેમ કરવું? ગઈકાલે જે બની ગયું તે આજે સુધારી શકવાનું નથી, પણ ચાલુ ક્ષણ માત્ર વ્યર્થ નહીં વેડફી નાખીએ. નિરાશ કદી જ નહીં થઈએ. પ્રત્યેક સાધન પોતપોતાની રીતે શ્રેષ્ઠ જ છે. સાધનને પતિવ્રતાની જેમ માનીએ. ભગવાનનું બનવું એ સર્વ સાધનોનું અને ધર્મોનું મૂળ છે એ પાક્કું લક્ષમાં રાખીએ. સંસાર બરાબર કરવા માટે આપણે મરતા સુધી કામ કરીએ છીએ, તો પછી ભગવાનના બનવા માટે, ભગવાન મેળવવા માટે થોડું પણ કષ્ટ કાં નહીં કરીએ?
ખરેખર ભગવાનનું વિસ્મરણ થવું એથી બીજું મોટું પાપ જ નથી. દેવ જોઈએ એમ લાગવું એ દેવની બુદ્ધિ અને વિષય જોઈએ એમ લાગવું એ દેહની બુદ્ધિ. વાસના એટલે કે દેવની વિરુદ્ધની આપણી ઈચ્છા એ વાસના. એટલે જ કે અમુક જોઈએ અમુક નહીં જોઈએ એ જેમ જેમ ઓછું થતું જાય તેમ તેમ બુદ્ધિ નામમાં સ્થિર થતી જાય છે. એવી રીતે તું છે હું નથી એ સ્થિતિ નામ સ્મરણમાં યોગથી જ્યારે આપણી થાય ત્યારે જ આપણે પરમેશ્વર જોડ્યા કે આપણે પરમેશ્વરના બન્યા એમ સાર્થકપણે કહી શકાય. નિદિધ્યાસથી આનંદ સાક્ષાત્કાર થવો એ જ મોક્ષ હોય. એકવાર જો ભગવાન તરફ દ્રષ્ટિ લાગી ગઈ તો બાકીનાનો ત્યાગ આપોઆપ જ થાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.